નમસ્કાર, આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી 2025. આજે વાત કરીશું તેડાગરના કાર્યો અને ફરજો વિશે. કેટલીય બહેનોએ ફોર્મ ભર્યા છે આંગણવાડી કાર્યકર અને તેડાગરમાં, પરંતુ આજે સ્પેશિયલી વાત કરીએ તેડાગર બહેનો વિશે. જો તમે તેડાગરની નોકરી મેળવો છો તો આંગણવાડીમાં જઈને તમારે કયા કાર્યો કરવાના છે, તમારી શું ફરજો છે, તેના વિશે તમારે અત્યારથી જ અગાઉથી પરિચિત હોવા જરૂરી છો. તો આજે આપણે જાણીશું કે આંગણવાડી તેડાગરની જવાબદારીઓ શું હોય છે અને સમાજમાં તેમનું મહત્વ કેટલું છે. તો તમામ બાબતો વિશે આજે આપણે પરિચિત થઈશું. ચાલો નિહાળીએ વીડિયો. કોઈ પણ આંગણવાડીમાં બે પ્રકારના કર્મચારી હોય છે. સૌપ્રથમ છે આંગણવાડી કાર્યકર, જેને અંગ્રેજીમાં કહેવાય વર્કર અને તેનું શોર્ટ ફોર્મ છે AWW, એટલે કે આંગણવાડી વર્કર. જ્યારે બીજા કર્મચારી છે આંગણવાડી તેડાગર, જેને હેલ્પર કહેવાય છે અંગ્રેજીમાં અને તેનું શોર્ટ ફોર્મ છે AWH, એટલે કે આંગણવાડી હેલ્પર. શું થશે? આંગણવાડી હેલ્પર. હવે જોઈએ તેડાગર. આજે આપણે શેના વિશે ચર્ચા કરવાના છે? તેડાગર વિશે. તો તેડાગર એટલે શું? તો તેડાગર એટલે મદદનીશ અથવા મદદરૂપ વ્યક્તિ, તેને કહેવાય તેડાગર, જેનું મુખ્ય કાર્ય આંગણવાડી કાર્યકરને તમામ દૈનિક કામમાં સહાય કરવાનું છે, તેને તેડાગર કહેવાય. તેડાગરનો હાલની પરિસ્થિતિએ માસિક પગાર 5500 રૂપિયા છે. મંથલી તેમનો જે પગાર છે તે 5500 પગાર છે હાલની પરિસ્થિતિએ. તો આ થઈ તેડાગર વિશે વાત. હવે તેડાગરના કાર્યો અને ફરજો વિશે જોઈએ તો સૌ પ્રથમ અને સૌથી અગત્યનો મુદ્દો જો તેડાગર માટે હોય તો તે સફાઈ અને વ્યવસ્થા છે, કારણ કે તે તેનું મુખ્ય કાર્ય છે. તો તેમાં જોઈએ તો આંગણવાડી કેન્દ્રના સમય કરતાં અડધો કલાક વહેલા આવી આંગણવાડી કેન્દ્રની સાફ સફાઈ કરવાની રહેશે. તો અત્યારે આંગણવાડીનો જે ટાઈમ છે તે 9:30થી 3:30નો ટાઈમ છે. તો આંગણવાડીમાં જે તેડાગર બહેનો છે સવારે 9 વાગે તેમણે આંગણવાડીમાં પહોંચી જવાનું રહેશે અને ત્યાં આંગણવાડી કેન્દ્રની સાફ સફાઈ કરવાની રહેશે. ત્યારબાદ આંગણવાડી કેન્દ્રમાં સ્વચ્છ અને સુઘડ વાતાવરણ રાખવાની કામગીરી, જેવી કે બાળકોની અંગત સ્વચ્છતા હોય, ખાદ્ય સામગ્રીની જાળવણી હોય તથા સ્વચ્છતા હોય, રસોઈ બનાવવાના અને પીરસવાના વાસણોની સ્વચ્છતા હોય, આંગણવાડીની અંદર અને બહારની સ્વચ્છતા તેમજ અન્ય સાધન સામગ્રીની સ્વચ્છતા અંગેની કામગીરી કરવાની રહેશે. ટૂંકમાં મિત્રો એટલું કે આંગણવાડીની અંદર જે કોઈ પણ ખાદ્ય સામગ્રી હોય કે બાળકોના રમવાના રમકડા હોય કે કોઈ પણ સાધન સામગ્રી હોય તો તેની તમામ સ્વચ્છતા અંગેની જવાબદારી આ તેડાગર બહેનની રહેતી હોય છે. નેક્સ્ટ જોઈએ રસોઈ અને આહાર વિતરણ. તો તેની બીજી મહત્વની જવાબદારી છે રસોઈ બનાવવી અને તેનું વિતરણ કરવું. તો બાળકો માટે ખોરાક બનાવો અને તેને વહેંચવાનો હોય છે. બીજું, આંગણવાડી કાર્યકરના માર્ગદર્શન હેઠળ લાભાર્થીઓ માટે આરોગ્યપ્રદ પૂરક આહાર બનાવવાની અને પીરસવાની કામગીરી કરવાની રહેશે. હા, મેં તમને જે મિત્રો ટાઈમ જણાવ્યો 9:30થી 3:30, તો આ સમયગાળા દરમિયાન બાળકોને 2 વખત નાસ્તો મળતો હોય છે. તો બંને વખત નાસ્તો બનાવવાની જવાબદારી આ તેડાગર બહેનની હોય છે. સાથે એ તમામ વાસણો જે બાળકોને આપ્યા, પીરસ્યા છે, તે તમામ વાસણોની ધોવાની પણ જવાબદારી આ તેડાગર બહેનની રહેતી હોય છે. અને કાર્યકર પાસેથી આંગણવાડીના લાભાર્થીઓની આગલા 3 દિવસની સરેરાશ હાજરીને આધારે દૈનિક રાશન કઢાવવું. એટલે કે જે છેલ્લા 3 દિવસની જે સરેરાશ હાજરી હોય, જેમ કે કોઈપણ આંગણવાડી પર એવરેજ 20 બાળકોની અવર જવર રહેતી હોય, તેના પરથી તમે અંદાજો કાઢી શકો કે 20 બાળકોની એવરેજ છે, તો તે પ્રમાણે તેમને દૈનિક રાશન, એટલે કે તમારે એમને પુલાવ બનાવવાનો છે, થેપલા બનાવવાના છે, તો તેના માટે કેટલો લોટ જોઈશે, કેટલું તેલ જોઈશે, આ બધી જ વસ્તુનું જે દૈનિક રાશન કહેવાય તે સરેરાશ હાજરીને આધારે તેમણે કાર્યકર પાસેથી મેળવવાનું રહેતું હોય છે. બાળકોની સંભાળ મહત્વની સંભાળ છે આ. બાળકોને આંગણવાડી કેન્દ્ર સુધી ઘરેથી લાવવાની તથા પરત ઘરે પહોંચાડવાની કામગીરી પણ તેડાગર બહેનની રહેતી હોય છે. નાના બાળકોને ખવડાવવું, કપડાં સાફ કરાવવા અને ધ્યાન રાખવું. તો આંગણવાડીમાં 3 વર્ષથી પણ નાના ઘણી વખત બાળકો આવતા હોય છે. આમ તો ખાસ કરીને 3થી 6 વર્ષના જ બાળકોને એન્ટ્રી મળતી હોય છે, પણ ઘણી વખતે નાના કોઈ બાળકો આવી જાય અથવા તો 3 વર્ષનું બાળક પણ હોય, તો તે ઘણા નાના બાળકોને તેમને જાતે ખવડાવવું પણ પડતું હોય છે, કપડાં પણ એમના સાફ કરાવવા, તેમનું ધ્યાન રાખવાની જવાબદારી તેમની છે. નેક્સ્ટ છે કાર્યકરને સહયોગ. તો આગળ આપણે વાત કરી તે પ્રમાણે મદદનીશ જે કહેવાય તેડાગરને મદદનીશ કેમ કહેવાય કે તે કાર્યકરને ખૂબ જ મદદરૂપ અને સહયોગી હોય છે. તો શિક્ષણ, આરોગ્ય તથા પોષણ કાર્યક્રમોમાં મદદ કરવી, મુખ્ય સેવિકા, બાળ વિકાસ યોજના અધિકારી શ્રી, પ્રોગ્રામ અધિકારી શ્રી, પ્રાદેશિક નાયબ નિયામક શ્રી અને સંકલિત બાળ વિકાસ યોજનાની રાજ્ય કચેરી દ્વારા સોંપવામાં આવતી યોજનાને લગતી તમામ કામગીરી કરવાની રહેશે. તો આ પ્રકારે તેમણે કાર્યકરને સહયોગ આપવાનો રહેતો હોય છે. ઘણીવાર કાર્યકર રજા પર ઉતરતા હોય તો તેવા સંજોગોમાં તેડાગરની તમામ જવાબદારી આવી જતી હોય છે. તો તેવા પણ સંજોગોમાં તેણે પૂરતો સહયોગ આપી તે દિવસે તેમને તમામ પ્રકારના કાર્યો કરવાના રહેતા હોય છે.
નેક્સ્ટ જોઈએ કાર્યક્રમોમાં ભાગ. તો આંગણવાડી તેડાગર તરીકે પસંદગી થયેથી નિયત તાલીમો ફરજિયાતપણે પૂર્ણ કરવાની રહેશે. તો તેમને આંગણવાડી તેડાગર જ્યારે પસંદગી તમે પામશો ત્યારે 1 કે 2 મહિનાની અંદર તમારી તાલીમો અલગ અલગ આવતી રહેશે. તે પ્રમાણે તમારે તમામ તાલીમોમાંથી પસાર થવું પડશે, ત્યાંથી ઘણું શીખવું પડશે અને તે પ્રમાણે તમારે આંગણવાડી પર કાર્ય કરવાનું હોતું હોય છે. માતા બાળ મંડળ તેમજ અન્ય કાર્યક્રમોમાં સહભાગી થવું. તો જે માતા મંડળ હોય અથવા બાળ મંડળ હોય તે તેમાં તમામ જે કાર્યક્રમો થતા હોય તેમાં પણ તેમણે સહભાગી થવાનું હોય છે. સંદેશાવાહકની ભૂમિકા. તો આંગણવાડીની સેવાઓ અન્વયે સંદેશાવાહકની ભૂમિકા ભજવવાની રહેશે. મતલબ તેમણે ઘણી વખતે જે સરકારી યોજનાઓ હોય તેની માહિતી ઘરે ઘરે પણ તેમને પહોંચાડવાની હોતી હોય છે, તો તેમને ગૃહ મુલાકાત પણ કરવી પડતી હોય છે. લોકસંપર્ક તથા લોકભાગીદારીની કામગીરીમાં આંગણવાડી કાર્યકરને સહાયરૂપ થવાનું રહેશે. તો તેમણે લોકસંપર્ક જે કરવાનો થતો હોય, લોકભાગીદારીની કામગીરીમાં આંગણવાડી કાર્યકરને સહાયરૂપ થવાનું તેમને રહેશે. તો આ પ્રમાણે તેમને લોકસંપર્ક પણ કરવાનો થતો હોય છે. તો આંગણવાડી તેડાગર આપણા સમાજના આધારસ્તંભ છે. તેઓ બાળકોના આરોગ્ય, શિક્ષણ અને પોષણ માટે અવિરત સેવાઓ આપે છે, એટલે તેમને સાચું સન્માન આપવું જોઈએ. તો મિત્રો, આજે આપણે વાત કરી તેડાગરના કાર્યો અને ફરજો વિશે. આજનો વીડિયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે આ વિડીયોની PDF અગર આપે જોઈતી હશે તો વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં આ વિડીયોની PDF પણ, તેમના કાર્યો અને ફરજોની PDF આપને મળી રહેશે. Thank you.